નમસ્કાર, ડીવી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ વિડીયોની અંદર હું તમને એક રહસ્ય ઉપરથી પરદો ઉઠાવવા જઈ રહ્યો છું. આપણે ઘણી બધી જગ્યાએ ધાર્મિક સ્થળો ઉપર જેમ કે હરિદ્વાર, ઋષિકેશ, ચિત્રકૂટ, ઉજ્જૈન, આ બધા સ્થાનો ઉપર જઈએ છીએ ત્યારે ત્યાં શિયાળ સિંગડી, હાથી જોડા અને કસ્તુરી વેચવા માટે કેટલીક પ્રજાતિના લોકો બેઠા હોય છે, જે તમને આકર્ષિત કરે છે. શિયાળ સિંગડી બતાવે છે, એના ફાયદાઓ ગણાવે છે, તાંત્રિક પ્રયોગો બતાવે છે. પછી તમને કસ્તુરી હાથની અંદર પકડાવશે, એ કસ્તુરી તમને હાથમાં મુઠ્ઠી વરાવશે, પછી આમ ઊંધો હાથ રાખી અને તમારો બીજા હાથ ઉપર ઘસાવશે અને પછી સૂંઘવાનું કહેશે તો સ્મેલ આવશે અત્તર જેવી, અને કહેશે કે આ કસ્તુરી છે, હરણની ડૂંટીની અંદર થાય છે. પણ જુઓ આ અસલિયત કે આ કેવી રીતે આ લોકો કસ્તુરી ડુપ્લિકેટ બનાવે છે. અમે નજરો નજર ચિત્રકૂટની અંદર આ દેખ્યું છે કે બકરાનું ચામડું લાવે છે અને એની અંદર આ લોકો મસાલો ભરે છે. આ ગોટા જે લખોટા દેખાય છે ને એ મસાલો છે સુગંધિત, અને એની અંદર આ રીતે એ ચામડાને પેકિંગ કરવામાં આવે છે અને ત્યારબાદ એમાંથી બને છે શિયાળ સિંગડી. એટલે કે આ જે વેચનારા લોકો છે એ લોકો ડુપ્લિકેટ શિયાળ સિંગડી બનાવે છે, એના ઉપર વાળ નકશી આમ આબેહૂબ વાળનું પેકિંગ કરે છે, એને ફેવિક્વિકથી ચોંટાડવામાં આવે છે, એના ઉપર આર્ટિફિશિયલ જે નખ જેવો ભાગ હોય છે એ ચોંટાડવામાં આવે છે અને એને કહેવાય કે આમ પેલી એન્ટિક વસ્તુ તરીકે શિયાળ સિંગડી એ તાંત્રિક વિધિની અંદર ખૂબ પ્રયોગમાં આવે છે એવું આપણે સાંભળ્યું છે. એના કોઈ પ્રમાણભૂત આધારો મળતા નથી, એટલે કોઈ પણ જગ્યાએ જાઓ તો આવી બધી વસ્તુઓથી છેતરાશો નહીં. આયુર્વેદિક તેલના નામે પણ આ રીતે બધી જડીબુટ્ટીઓ બતાવતા હોય છે. એની અંદર સત્યતા કેટલી છે તે તો કાંઈ ખબર પડતી નથી, પરંતુ આ શિયાળ સિંગડી અને કસ્તુરી બનાવવાનો જે કળા છે એમની, એ તો અમે નજરો નજર દેખી છે કે કેવી રીતે આપણને છેતરવા માટે આ લોકો, આપણને સાવ ભોળી લાગતી આ પ્રજાતિ એ આપણને છેતરવા માટે આવી રીતે ડુપ્લિકેટ શિયાળ સિંગડી, ડુપ્લિકેટ પેલા કસ્તુરી અને બીજું ઘણી બધી વસ્તુઓ ડુપ્લિકેટ બનાવતા હોય છે. અને આપણે એમને ભોળી પ્રજાતિ સમજી અને એ લોકોને જ્યારે પૂછીએ તો એમ કહેતા હોય છે કે આ તો અમે નેપાળથી લાવીએ છીએ, હિમાલયના પહાડોમાંથી લાવીએ છીએ, અને એવી રીતે બધી વાર્તાઓ સંભળાવી અને એના ફાયદાઓ ખૂબ જ ગણાવતા હોય છે. બોલવાની અંદર ખૂબ જ ચતુર હોય છે, પણ શિયાળ સિંગડી અસલી હોતી જ નથી. ડુપ્લિકેટ શિયાળ સિંગડી અને કસ્તુરી ના નામે આ લોકો પૈસા કમાતા હોય છે. જોકે પૈસા પણ બહુ ઓછામાં આપી દેતા હોય છે, એટલે એમની રોજીરોટી ચલાવતા હોય છે, એની સામે આપણને વાંધો નથી, પણ વાંધો છે તો માત્ર ને માત્ર આપણને છેતરે છે એ બાબતનો.